પ્રાંતિજ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ગેરકાયદેસર ચાલતા મદ્રેસાઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. ગેરકાયદેસર જ્યાં મદ્રેસા ચાલતા હોય તેની તપાસ કરવામાં આવે અને આ મામલે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે માટેની રજૂઆત વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવી છે અને પ્રાંત કચેરી, મામલતદાર કચેરી તેમજ પાલિકા ખાતે આવેદનપત્ર આપીને આ રજૂઆત કરી છે. ત્રણેય કચેરી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. નિયમો વિરુદ્ધ ચાલતી સંસ્થાઓ સામે કાર્યવાહી કરવાની માંગ વિશ્વ હિન્દુ પરિષદે કરી છે.